Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય મોડર્ન ઇન્ડિયન પોલિટિકલ થોટ અને એનું unit number 2, Modern Indian Political Thought: Issues and Approaches. તો લાસ્ટ ટાઈમ આપણે પાર્ટ વનમાં સમજ્યા કે મોડર્નિટી શું હતી. હવે આપણે સમજીશું કે પાર્ટ ટુમાં કે જે કોલોનિયલ કોન્ટેક્સ્ટ હતો અને જે એની અન્ડરસ્ટેન્ડિંગ હતી મોડર્નિટી પર અને બીજા વિચારકો શું હતા એ. તો જે કોલોનિયલ રૂલર્સ હતા એમને એજ્યુકેશન અને કલ્ચરલ હેજીમોની જે છે એને પાવરને એકત્રિત કરવામાં મોટો રોલ ભજવ્યો છે. જ્યારે કલ્ચરલ હેજીમનીની વાત કરીએ તો એ પણ પાછું સબ્જેક્ટેડમાં, જ્યારે આપણે આઝાદ થયા ત્યારે આપણે જે છે એક સબ્જેક્ટમાંથી સિટીઝન્સ બનીએ છીએ, પણ કોલોનિયલિઝમ કાં તો કોલોનિયલ રૂલર્સ જે હતા એ આપણને એક એઝ અ સબ્જેક્ટ તરીકે જ જોતા હતા. બીજું એ છે કે કોલોનિયલ કોન્ટેક્સમાં આપણે સમજીએ તો ઇન્ડિયન આપણા જે લિબરલ્સ થિંકર્સ છે કે રાજા રામ મોહન રોય, તો એમને બ્રિટિશ રિફોર્મ જે છે એમને એક કઈ રીતે ફ્લો જોયા એના અને કઈ રીતે એમાં એક એમાં જે ભારત દેશના જે રીતિ રિવાજો છે એને કઈ રીતે જોયો છે એ જોઈશું. બીજું છે કે એન્ટી કોલોનિયલ જે સેન્ટિમેન્ટ્સ હતા એ કોલોનિયલ ટાઈમમાં કઈ રીતે એક એઝ એક્સપ્લોઇટેટિવ અને ડિહ્યુમનાઇઝિંગ ફેક્ટર્સને જોઈએ છે. જ્યારે રિનેસન્સની અને સોશિયલ રિફોર્મની વાત કરીએ કે જે પુનઃ જાગૃતિની વાત કરતા હોઈએ છીએ આપણે, તો જે ત્યાંના ભારત દેશની વાત કરીએ તો જે સોશિયલ એવિલ્સ હતા કે જે કાસ્ટ ઓપ્રેશન હતું, કાં તો પછી ચાઇલ્ડ મેરેજ હતી, સતી પ્રથા હતી, સુપરસ્ટિશન્સ બીજા જે હતા કે આમ કરવાથી ભગવાન મદદ કરે, આ પ્રથા પાળવાથી તમને મુક્તિ મળે, તો આ બધી વસ્તુ જે સોશિયલી જે પ્રેક્ટિસીસ છે એને સોશિયલ રિફોર્મમાં જોઈએ આપણે. બીજું છે કે જ્યારે રેશનલ ક્રિટિક રામમોહન રોય કાં તો પછી અક્ષય કુમાર દત્ત કરતા હોય છે તો એ એક કોલોનિયલ અન્ડરસ્ટેન્ડિંગની સાથે સાથે કઈ રીતે જાય છે એ જોઈએ. તો એમાં જ્યારે બ્રિટિશ રૂલના ટાઈમની વાત કરીએ છીએ તો જ્યારે એ પાવર અને પીસને કઈ રીતે જુએ છે કે બ્રિટિશર્સના ટાઈમે જ્યારે આ બધી માન્યતાઓ ચાલતી રહેતી હતી તો એમનું તો જે હેજેમોની ચલાવી છે, એમનું જે અન્ડરસ્ટેન્ડિંગ રાખવી છે એ ચાલુ રહેતી હતી. બ્રિટિશ આમાં બેનિફિશિયલી તરીકે એમનું વર્ચસ્વ જમાઈ રાખતા હતા. બીજું એ છે કે જ્યારે બ્રિટિશર્સને એઝ અ એ રીતે જોવામાં આવે કે આ એક ડિહ્યુમનાઇઝિંગ એન્ડ એક્સપ્લોઇટેટિવ નેચર બની ગયું છે, ત્યારે તિલક જેવા લોકોએ એમને એ રીતે જુએ છે કે કઈ રીતે 19મી સદીની શરૂઆતમાં એન્ટી કોલોનિયલ થિંકિંગ ચાલુ થઈ છે. એન્ટી કોલોનિયલ થિંકિંગ સાથે સાથે જે યુથનું જે એજ્યુકેશન છે કે જેમાં જે ક્રિટિકલ એનાલિસિસ થાય છે કે ગાંધીના આઈડિયા જે છે, ગાંધીની આઈડિયા જે મેથડ્સ છે, એની અન્ડરસ્ટેન્ડિંગ બ્રિટિશર્સ પર કઈ રીતે પડે છે એ છે. આની સાથે સાથે જ આપણે વાત કરીએ તો આર્ય સમાજ છે, તો આર્ય સમાજ સાથે સાથે જે રામકૃષ્ણ મિશન છે એ પણ જે રિલિજન છે, રિલિજન ટેક્સ્ટ છે, તો એની જે સેક્રેડનેસ છે કે એને જે સવાલો કરે છે એ એક અગત્યનું સોશિયલ રિફોર્મમાં બની જાય છે કે ખાલી તમે ધર્મમાં લખ્યું છે કે જે કાસ્ટ સિસ્ટમ છે કે જેમાં જે હેરાર્કી છે એને અપોઝ કરવામાં આર્ય સમાજ અને વિવેકાનંદનો રોલ બહુ અગત્યનો હોય છે. બીજું એ છે કે આ લોકો મૂર્તિ પૂજામાં નથી માનતા કે મૂર્તિ પૂજા છે જે કે આઈડલ વર્શિપ છે, તો આઈડલ વર્શિપનું એક સખ્ત ખિલાફ છે. બીજું એ છે કે જે આ બધા સેક્ટ્સ બની ગયા છે કે નાના નાના સેક્ટ્સ, તો જે પોલિથિઝમ છે કે જે બહુ બધા ધર્મને માનવાની વાત છે, એની કરતાં જે મોનોથિઝમ છે એને માનવામાં આર્ય સમાજ અને રામકૃષ્ણ મિશનનો એક અગત્યનો રોલ હોય છે. આપણે એક લિબરલ જે લિબરલ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ આ મોડર્ન થિંકર્સની વાત કરીએ તો એમાં જે આ અન્ડરસ્ટેન્ડિંગ આવી ક્યાંથી? તો જે બ્રિટિશ એજ્યુકેશન હતું કે જે પોતાને એક મોડર્ન એજન્ટ તરીકે જુએ છે, એમના દ્વારા એક અન્ડરસ્ટેન્ડિંગ છે કે જે આ ટ્રેડિશનલ લોકો છે, તો ટ્રેડિશનલ લોકોને એક લિબરલ માઇન્ડસેટ આપવું બહુ જરૂરી છે. તો એમજી રનાડેની વાત કરીએ તો એમને ઇન્ડસ્ટ્રીયલાઇઝેશનનું તો જે એડવોકેસી કરી, પણ સાથે સાથે એમને જે સ્ટેટ ઇન્ટરવેન્શન છે એની પણ વાત કરી છે કે જ્યારે એમજી રનાડેના મતે જે આ એક સ્પીડમાં જે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન થાય છે કે જે સ્પીડમાં માસ પ્રોડક્શન થાય છે એ અને કેપિટલિઝમ જ દેશને આગળ લઈ જશે એવું એમની માન્યતા હતી. જ્યારે જ્યોતિબા ફૂલેની વાત કરીએ તો જ્યોતિબા ફૂલે એક કાસ્ટ રિફોર્મની અને એજ્યુકેશનની વાત કરે છે. આપણે આ લેક્ચરમાં ખાલી એ સમજી રહ્યા છીએ કે આ બધા થિંકર્સની એક બેસિક અન્ડરસ્ટેન્ડિંગ શું હતી મોડર્ન ઇન્ડિયન પોલિટિકલ થોટના સાપેક્ષમાં. તો જ્યારે જ્યોતિબા ફૂલે કાસ્ટ રિફોર્મની વાત કરતા હોય છે તો જે આ ચાર હેરાર્કી હતી એ ટાઈમમાં, કાં તો પછી કાસ્ટની અંદર જે નાની નાની બીજી કાસ્ટ હતી એ હેરાર્કીને તોડવાની વાત કરે છે. જે ડાઉન ટ્રોડન હતા એમની એજ્યુકેશનની વાત જ્યોતિબા ફૂલે કરતા હોય છે. બી આર આંબેડકરની વાત કરીએ તો એ જે સેલ્ફ રિસ્પેક્ટ, એજ્યુકેશન અને રિપ્રેઝન્ટેશન્સ ઓફ દલિતની વાત કરે છે. એ એમ કહે છે કે જ્યારે એક હરોળમાં આગળ આવવા માટે જ્યારે દલિત છે કે બીજા ડાઉન ટ્રોડન લોકો છે, એમને અગર એજ્યુકેશન અને એક એમનું રિપ્રેઝન્ટેશન જ નહીં થાય તો કઈ રીતે એ આગળ એક હરોળમાં સાથે રેસમાં ભાગ લઈ શકે અને આ જે મોડર્ન કન્સેપ્ટ ઓફ ડેવલપમેન્ટ છે એમાં કઈ રીતે એ આવી શકશે એ છે. સાથે સાથે આપણે જોઈએ કે આ બધી જે થિંકર્સની વાત કરતા હોઈએ આપણે ત્યારે એમની જે પોપ્યુલર જે ડિબેટ્સ છે કે જે છેક આંબેડકરથી આ લિબરલિઝમનો જે ટ્રેન્ડ ચાલુ થયો ત્યારથી લઈને છેક જ્યારે બંધારણની રચના ચાલુ થઈ અને જે કોન્સ્ટિટ્યુશનલ ડિબેટ્સ છે એના સુધી કેટલી હદે આ બધા આર્ગ્યુમેન્ટ્સને ડિબેટ્સ ચાલતી હોય છે. બીજું, આ નેશનલિઝમનો જે એક પળ ચાલુ થઈ કે જ્યારે મોડરેટ નેશનલિસ્ટ હતા કે જે એમ માનતા હતા કે બ્રિટિશર્સ સાથે ખાલી જે એક એમના અન્ડરસ્ટેન્ડિંગની જે લો છે કે એ લોમાં રહીને જ આપણે ઇન્ડિપેન્ડન્સ મેળવીએ, કે જેમાં દાદાભાઈ નવરોજી અને બીજા જે મોડરેટ થિંકર્સ હતા એમના મતે કે ખાલી આપણે બ્રિટિશર્સને અપીલ કરીશું, એમને જે રિફોર્મ લાવવા છે કે બ્રિટિશર્સ ખરાબ નથી કાં તો કોલોનિયલિઝમ ખરાબ નથી, પણ એમાં થોડા ઘણા અંશે જે દુશોષિત તત્વો છે એને નીકાળવા માટે જે પિટિશન્સ અને રિફોર્મ્સની વાત કરે છે એ મોડર્ન સોરી એ મોડરેટ નેશનલિસ્ટ ના મતે છે. બીજું જે છે કે મિલિટન્ટ નેશનલિસ્ટ હતા કે જેમાં સેલ્ફ રૂલ અને સ્વદેશીની વાત કરવાવાળા લોકો હતા. જ્યારે તિલકની વાત કરીએ તો તિલકનું જે પોપ્યુલર જે કથન છે કે સ્વદેશ જ મારો જન્મસિદ્ધ અધિકાર છે, તો આ જે તિલક અને અરબિંદો ઘોષ જેવા લોકો હતા કે જે સેલ્ફ રૂલ અને સ્વદેશી માટે કે પોતાનું સ્વરાજ મેળવવા માટે એક મિલિટન્ટ હદ સુધી આગળ વધી જવા વાળું નેશનલિઝમ હતું આમનું. બીજું છે કે રિવોલ્યુશનરી નેશનલિઝમની વાત કરીએ તો જે વાયલન્સથી બ્રિટિશને હરાવવાની વાત છે. વાયલન્સનો મતલબ એ નથી કે તમે વાયલન્સ કરીને કોઈને બ્રિટિશર્સને જે આખું એમનું જે સિસ્ટમ છે એને ઉખાડી નાખવાની વાત કરો છો, પણ વાયલન્સનો મતલબ એક દેખાડવાની વાત છે. જ્યારે ભગતસિંહે એમના જે એક એક્ટ આવ્યો હતો બ્રિટિશર્સ દ્વારા, જેને કહે છે કે આ જે બ્રિટિશર્સનો જે એક્ટ છે એને અમે પડકારવા માટે જે ત્યાંના કોર્ટમાં જે બોમ્બિંગ કરે છે અને એના પછીનું એમનું કથન છે કે જે આ બોમ્બિંગ છે કોઈને મારવા કે હાનિ પહોંચાડવા નથી, પણ જે આ બ્રિટિશર્સના કાન બંધ છે એના માટે છે. તો આ રીતે જે વાયલન્સનો યુઝ કરીને પણ જે ઇન્ડિપેન્ડન્સ લેવાની જે કોશિશ હતી એ રિવોલ્યુશનરી નેશનલિસ્ટની દાયરામાં આવે છે. બીજું છે કે સોશિયલિઝમ અને સર્વોદયાનું અન્ડરસ્ટેન્ડિંગ શું છે? તો સોશિયલિઝમની વાત કરીએ કે જે સમાજમાં બધા જ વર્ગોનું સમાન પયે જે ડેવલપમેન્ટ છે, કે જેમાં દરેક વર્ગનું, ભલે એ કેપિટલિઝમના જેમ નહીં કે જ્યાં ખાલી એક ફિક્સ્ડ જે એલિટ વર્ગ છે એ જ કંઈ પણ લોઝ અને જે પણ એથિકલ વેલ્યુઝ છે એને સાઈડમાં રાખીને પોતાનો પ્રોફિટ માટે આગળ વધે છે, એ રીતે નહીં. પણ સોશિયલિઝમ કહે છે કે જ્યારે આપણે સમાજના દરેક તબક્કાના લોકોનું જે ડેવલપમેન્ટ છે એમાં કામ કરીએ તો એમાં સોશિયલિસ્ટ અન્ડરસ્ટેન્ડિંગ આવે છે. બીજું છે કે માર્ક્સિસ્ટ સોશિયલિઝમ જે છે કે જે રશિયન રિવોલ્યુશન દ્વારા અને જે કાસ્ટ સ્ટ્રગલમાં માને છે કે માર્ક્સિસ્ટ અન્ડરસ્ટેન્ડિંગ શું છે કે જ્યારે રશિયામાં રિવોલ્યુશન આવ્યું હતું તો એ રિવોલ્યુશન કેવું હતું કે જ્યારે એક મોટો કોલ આવે છે કે જ્યારે તમે રિવોલ્યુશન તરફ જાઓ છો કે જેમાં એક મોટા પાયે લોકો જ ઈચ્છે છે કે જે આ ફ્યુડલિઝમ છે કે જે કેપિટલિઝમ છે એની અગેન્સ્ટમાં બળવો કરી દેવો, એ એક માર્ક્સિસ્ટ અન્ડરસ્ટેન્ડિંગ હતી રિવોલ્યુશન માટે. પછી કોંગ્રેસનું સોશિયલિઝમ સમજીએ તો જે એક જેપી નારાયણ જેવા લોકો છે કે જે એથિક્સ અને સોશિયલિઝમને, કે ગાંધીયન એથિક્સ અને સોશિયલિઝમ સાથે લઈને જવાવાળા લોકો છે. સર્વોદયાની વાત કરીએ તો ગાંધીની જે અન્ડરસ્ટેન્ડિંગ હતી કે જે સર્વોદયાની વાત કરે છે, કાં તો પછી ગાંધીની જે ડિસેન્ટ્રલાઇઝેશન અને સેલ્ફ રિલાયન્સની જે અન્ડરસ્ટેન્ડિંગ છે જે સર્વોદયાની વાત કરે છે, તો એ સોશિયલિઝમ સર્વોદયના અંતર્ગત આવે છે. નોન વાયલન્સ અને ઇક્વાલિટીની વાત છે. બીજું મોડર્ન ઇન્ડિયન પોલિટિકલ થોટ આપણે આગળ સમજતી વખતે એ જોઈશું કે આ બધા થિંકર્સ સાથે સાથે કઈ રીતે દરેક થિંકર એક લિબરલિઝમના કાં તો પછી નેશનલિઝમના, રાષ્ટ્રવાદના, સમાજવાદના, સર્વોદયના દાયરામાં આવે છે. આની સાથે સાથે કોલોનિયલ કોન્ટેક્ટ શું છે અને સોશિયલ રિફોર્મ કઈ રીતે, આપણે ખાલી એક આ ઇન્ટ્રોડક્શન લેક્ચર હતું કે જેમાં આ બધા પાયા સાથે કે લિબરલિઝમ સાથે, નેશનલિઝમ સાથે, સોશિયલિઝમ સાથે અને સર્વોદય સાથે એક મોડર્ન ઇન્ડિયન પોલિટિકલ થોટની શરૂઆત કઈ રીતે થઈ. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે જોયું કે જ્યારે માર્ક્સિઝમ હોય કે સોશિયલિઝમ હોય કે જે સમાજવાદ છે, કાં તો પછી જે ગાંધીની આઈડિયાઝ છે કે જે નોન વાયલન્સ છે, કે આ બધી વસ્તુ સાથે મોડર્નિટી કઈ રીતે આગળ વધે છે અને આ બધા થિંકર્સ, આગળના લેક્ચરમાં આપણે દરેક થિંકર વિશે ડિટેલમાં જાણીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।